તો રામ રામ દાયરાને, કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો આપણે દુકાનમાં બેઠા હતા ને આપણે આવે છે કંટાળો. કંટાળા જેવું આપણે કરવાનું નથી, કેમ કે બાયણે ચના ચોરી વાળો આવ્યો છે. આપણે એના પાસે ને બે પ્રશ્ન કરી તો આપણો ટાઈમ નીકળી જાય. તો અહીં રહ્યા આપણા ભાઈ ચના ચોરી વાળા. રામ રામ ભાઈ.
રામ રામ ભાઈ, રામ રામ. કેમ છે, મજામાં ને?
હવે આપણે મજામાં હે, સબસ્ક્રાઈબર કેમ બધા મજામાં જ છે ને? આપણા વિડીયો જોઈ.
હા હા.
તો તમે આ કેવાનો ધંધો કરો?
ચના મસાલા, ચના મસાલા.
ચના મસાલાનો. ક્યાંથી ના આવો?
ભાણવડ, ભાણવડ.
ભાણવરથી.
હમ.
હું મૂળ ક્યાંના?
યુપી આગ્રા.
યુપી આગ્રાના. તો કેટલામાં હું કેમ બનાવો?
બીસ વાળા, ત્રીસ વાળા, ચાલીસ વાળા, પચાસ વાળા.
હમ આનથી કેટલાક તમે કમાઈ જાઓ?
કમી જાય પંદર હજાર રૂપિયા.
પંદર હજાર?
હા
અસંભવ, અસંભવ.
હા.
અરે તો તમે આ દુકાન બંધ કરીને આ ધંધો ચાલુ કરી લઈ.
કરો ના ભાઈ.
તો ભાણવરમાં તમે ક્યાં રહ્યો?
વેરા નાખે.
એટલે આમ ભાડે રહ્યો કે ખુદના મકાનમાં?
ભાડે, ભાડે.
ભાડે. તો મકાન બકાન નથી લેવું?
મકાનમાં પૈસા નહીં ને એટલે.
એ તો થઈ જાય પેલા મોડા. તો ભાઈ આ હે ને ચના ચોરી વેચીને મહિનાના પંદર હજાર કમાય. તો આપણે હે ને દુકાન બંધ કરીને ચના દર વેચવા માંડી કાલથી.
ઘર ભેગું થાને ભાઈ.
તો ભાઈ આ હે ને આપણે ડીશ બનાવે છે,
ગરમા.
સારી બનાવજો.
હા હા, ગરમા ગરમ.
આ મહિનાના પંદર હજાર કમાવે એટલે.
ગરમા ગરમ.
તો આપણે હે ને ડીશ બનવી ચાલુ થઈ ગઈ છે.
ભાઈ, ટમેટા, ગરમા ગરમ ટમેટા.
ગરમા ગરમ
ટમેટા.
ટમેટા થોડા કઈ ગરમા ગરમ હોય.
આવી ગયા ચના મસાલા.
આ દાબેલ ચણા અત્યારે લ્યો કે તમે ઘેરે બનાવો?
અરે બનાવ્યું ઘરે ભાઈ. તો
આ કેમ બનાવો તમે?
અરે યાર, એ તો મજા આવે ને બનાવવાની. એ દાલ આવી ગઈ, દાલ.
હમ
ચટણી આવી ગઈ, ચટણી.
એટલામાં બધાને સમજાવી દો ગામમાં.
હા, મસાલા આવી ગયા, મસાલા.
મસાલો.
લીંબુ આવી ગયા, લીંબુ.
હમ રેડી.
લીંબુ પાણી.
એ લીંબુ પાણી.
હમ. હવે લાવવાનું, લાવવાનું.
સેવ તો એમાં બાકી છે.
હા, બાકી હે તभी તો નાખો. છીલા આવી ગયા, છીલા.
આપણી ગઈ આવી ગઈ સેવ બની ગઈ.
હમ Ready ready ready.
ready આ કેટલા વાળી છે?
પચાસ વાળી.
પચાસ વાળી.
હા
પચાસ વાળી પાછા મહિનાને પંદર હજાર તમે કમાવો જ ને.
હા,
આશીર્વાદ દઈ દઈ ના હાલે,
આવી ગયા ને, હાલી જાય એ.
હાલી જાય તો આશીર્વાદ દઈ દીધા. હાલો હું જાઉં.
અબે સાલે જબ.
ભાઈ રહી આપણી ચના ચોરીને આપણે હવે ખાવા માંડી, કેમ કે રહેવાતું નથી. હવે મોંમાં પાણી આવે હો ભાઈ. હજી ભાઈ ખોટું બોલતો હતો. આ હે ને ડીશ વીસ રૂપિયા વાળી છે, વીસમાં હે ને ફૂલ પોહાય. હાલ્યો, તમારે ખાવી નથી ખાવી? ચાલો હું ખાઈ
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા.
જવતા ઘડીક વાર થઈને તો કેટલી ગળદી થઈ ગઈ. છતાં ભાઈ મહિનાના પંદર હજાર કરે જ ને એટલી ગળદી થઈ ગઈ એટલી. તો આપણે ભાઈ હે ને સરસ મજાની આપણે ચના ચોરી ખાઈ લીધી અને ભાઈ આપણે ઓટ કરાવી ગયો એવી ખાધી છે. તો ભાઈ ભારી મજા આવી છે. તો આપણે હવે પાણી પી લઈ અને આપણે પાણી પી લીધું અને હવે આપણે ચા પી લેવાય. એ તો આપણે પહેલે જ ચા પીવાનું.
ચા વિના મને ચેન પડે નહીં જી.
આપણે અડારી લઈ લીધી છે અને લઈ નાખી. આ ટેવ કેટલા છે જરા કોમેન્ટ કરી દેજો. તો ભાઈ એ કહેતો હતો મહિનાના પંદર હજાર કમાવો તો વરસ દીના કેટલા થાય જરા કોમેન્ટ કરી દો તા. મારા ધૈરામાં લગભગ એક લાખ ને એંસી હજાર જેવું થાય છે. બાકી તમે કોમેન્ટ કરી દેજો મારી ભૂલ હોય ને તો. તો હાલો આપણે કહુંબા પાણી કરી લઈ. મોટું ભરે મોટું ભરે. તમારે પીવું તો હાલો ને. તો આપણે હે ને કહુંબા પાણી કરી લીધા હે. હવે પાછા જઈએ આપણે દુકાનમાં. તો દુકાનમાં આપણે આવી ગયા છે અને આપણે આજ દુકાનમાં નવી એક વસ્તુ એડ કરી છે, જરો તમને દેખાડો. તો આપણે હે ને હમણાં તડકા બહુ પડે ને તે આપણે શરબત લઈ લીધા હે. શરબત આપણે બનાવી હે ને ઉમે હિંગલા વેચી હે. તો તમારે કોઈને પીવું હોય કે લેવું હોય ને તો આવી જજો મુંબઈ પાન સેન્ટરમાં, અહીંયા તમને જડી જશે.
તો ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, બીજો દિવસ ઉગી ગયો છે. બધાને સુપ્રભાત સુપ્રભાત. હવે ના કહેવાય કેમ કે દસ વાગી ગયા, એ તો સવારના પોરમાં હોય. તો આપણે આવી ગયા છે દુકાનમાં ને દુકાનમાં આજે આપણે નવું કંઈક કરવાનું હોય, ચાલો તમને દેખાડું હું આપણે નવું કરવાનું હોય ને એ. તો આ હે ને શરબત વાળો ભાઈ હે ને આપણે બોર્ડ દઈ ગયો હતો. આપણે બોર્ડ દુકાન બાણે મારવાનો હોય એટલે આપણા શરબત છે ને ફટાકે વેચાઈ જાય. અને આ હે કેવલભાઈ, આપણે હે ને આને ફોન દઈ દેવું અને આપણે મારીએ બોર્ડ. તો આપણે હે ને બોર્ડ મારવા માટે એને શેર ખબીલા લઈ લીધા અને આપણે હથોડી થઈને એને ટીપી નાખ્યા. અને આપણે બોર્ડ લઈ લઈ અને બાયણે મારી દઈ. આપણે હે ને અહીંયા મારી દઈએ બોર્ડ, એટલે રેડી બંધ. આપણે અહીંયા બોર્ડ મારી દઈ. તો આપણે એક સૂપ મારી દીધી છે અને આપણે બીજી મારી છે. તો આપણે પોસ્ટર મારી દીધું છે. હમ તો ફાઇનલી આપણો હે ને બોર્ડ લાગી ગયો છે ને, કેવોક લાગે જરાક કોમેન્ટ કરી દેજો. ને આ શરબત કોઈને પીવું હોય તો આવી જાજો, આપણે પાઈ દે હું એમને હું તમે મૂંઝાણા એમને પાઈ દે હું હું એમાં તમે મૂંઝાણા એમને પાઈ દે હું હું તમે મૂંઝાણા. હાટે પાછા દસ દેવો હોય દઈ દેજો, આપણે ના નહીં પાડી ગયો. તો હવે આપણે વિડીયાને વિરામ આપી. વિડીયાને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો એટલે આવા નવા તમને નવા વિડીયા જોવા મળે. અને આ એક ધમાકેદાર ઓફર તમને કહેવાની રહી ગઈ છે, જે કોમેન્ટ કરશે ને એને ગિફ્ટ મળી છે. હું ગિફ્ટ મળી એ તમારે જાણવું તો કોમેન્ટ કરી દો. તો આપણે કહ્યું ને શરબત શરબત કરી, પણ હવે બને કેમ એ તો હાલો એ તમને દેખાડી દઉં કેમ બને એની પ્રોસેસ. તો એમાં કંઈ નહીં, એક આપણે ગ્લાસ લઈ લેવાનો ઠાલો અને એમાં થોડીક ખાંડ નાખી દેવાની. અને હાલો આપણે શરબતનો હીહલો લઈ લઈએ. તો આપણે આમાં કર્યું કાલા ખટાને ટ્રાય કર્યું. તો આપણે કાલા ખટા લઈ લીધો છે, એને અહીંયા મૂકી દઈ. અને હવે ફ્રીજમાંથી લઈ લઈએ આપણે ઠંડુ પાણી. તો આવી રહ્યો ઠંડા પાણીનો જગ. જગ આપણે કાઢી લીધો છે, પાણી ઠંડુ થઈ ગયું છે. પાણી આપણે આમાં ગ્લાસમાં નાખી દઈશું. હાલો એટલું પાણી ભરી લેવાનું. અને હવે આપણે જગને મૂકી દઈ. હવે આપણે આ હીહલો ખોલીએ. તો આપણે ખોલી લીધો અને હવે આમાં નાખ્યું.
હાલો તો હવે રેડી, આપણે પાછો આને કરી દઈ બંધ. આપણે સાકુડી લઈ અને ફૂલ હલબલાવી નાખી. કલર પકડી જાય ને એટલે રેડી, આપણો શરબત બની ગયો છે. તો હે ને કલર પકડી ગયો છે, તો આપણું શરબત બની ગયો છે. ખાંડ નાખી ઠંડુ પાણી નાખવાનું અને પછી આ થોડુંક નાખી દેવાનું એટલે આપણું શરબત બની ગયું છે. આમ પી લેવાનું અને દસ રૂપિયા દઈ દેવાના એટલે રેડી.